કતારગામ વિસ્તારના સાત હીરા વેપારીઓ પાસેથી ત્રણ પોઈન્ટ અઢાર કરોડના હીરા ઉધારમાં લઈ તેમને પેમેન્ટ નહીં ચૂકવીને છેતરપિંડી કરવામાં આવી હતી. ઇકોસેલે આ ગુનામાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. તેમાં બે આરોપી પિતા પુત્ર છે. ઝડપાયેલા આરોપીઓની પૂછપરછમાં ઇકોસેલને જણાવ્યું હતું કે તેઓએ કંબોડિયાની પાર્ટીને હીરા વેચ્યા હતા, પરંતુ તે પાર્ટીએ રૂપિયા નહીં આપતા રોટેશન ખોરવાઈ ગયું હતું.
surat crime બ્રાન્ચની ઇકોસેલ પાસેથી મળતી માહિતી મુજબ, સિંગણપોરમાં સુકન રિવેરામાં રહેતા મહેશ અંબારામ કનાણી હીરાનો વેપાર કરે છે. તેઓ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન હીરા દલાલો મારફત આરોપીઓ ડભોલી સૂર્યમ રેસિડેન્સીની બાજુમાં આવેલ કર્ણાવતી રો હાઉસમાં રહેતા મહેશ ધનજી લાખાણી અને તેના પુત્ર જૈમીન મહેશ લાખાણી તથા કતારગામ લક્ષ્મીકાંત આશ્રમ રોડ પર આવેલ હાથી મંદિર સામે અક્ષરધામ સોસાયટીમાં રહેતા તરુણ તળસીભાઈ જાસોલિયાનો સંપર્ક કર્યો હતો. આરોપીઓએ સમયસર રૂપિયા ચૂકવી આપવાનો વિશ્વાસ અપાવીને વેપારી મહેશ કનાણી પાસેથી ઉધારમાં હીરા ખરીદ્યા હતા. મહેશ કનાણીએ આરોપીઓને એક પોઈન્ટ ચાર કરોડ રૂપિયાના હીરા આપ્યા હતા, પરંતુ આરોપીઓએ મહેશ કનાણીને સમયસર રૂપિયા ચૂકવ્યા ન હતા. મહેશ કનાણીએ માર્કેટમાં તપાસ કરતા ખબર પડી કે આરોપીઓએ અન્ય છ વેપારીઓ પાસેથી ઉધારમાં બે પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયાના હીરા ઉધારમાં ખરીદી તેમણે પણ રૂપિયા ચૂકવ્યા ન હતા. મહેશ કનાણીએ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ crime બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે crime બ્રાન્ચની ઇકોસેલ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. આરોપી મહેશ ધનજી લખાણી અને જૈમીન મહેશ લખાણી પિતા પુત્ર છે. આરોપીઓએ પોલીસને કહ્યું કે કંબોડિયાની પાર્ટીએ રૂપિયા ન આપતા રોટેશન ખોરવાયું હતું. હાલ તો ઇકોસેલે ત્રણેય ઠગોની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે. Bureau report, Hind T V news, Surat.
અ, surat શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ અ, સુરતમાં ઇકોનોમિક ઓફેન્સ વિંગ કાર્યરત છે. અ, અ- અત્રે એક ફરિયાદ મળેલ, મહેશભાઈ અંબારામભાઈ કાનાણી અ, તથા તેમની સાથે અન્ય સાતથી આઠ નાગરિકો હતા, જેમની સાથે અ, ડાયમંડ લઈ અને ડાયમંડનું પેમેન્ટ પરત આપ્યું નથી એ પ્રકારની અરજી મળેલ. એ અરજીના કામે અત્રે ગુનો દાખલ થયેલ છે અને ગુનો દાખલ થયા બાદ અ, સદર એફઆઈઆરની અંદર મહેશ ધનજીભાઈ લાખાણી, આરોપી અ, તરુણ તળસીભાઈ જાસોલિયા તથા આરોપી નંબર ત્રણ, જે મહેશભાઈ ધનજીભાઈ લાખાણીનો દીકરો થાય છે, જેમિશ મહેશભાઈ લાખાણી, ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી અત્રે હાથ ધરવામાં આવી છે. આ ફરિયાદની અંદર કુલ બારસો ને આડત્રીસ કેરેટ હીરાનો માલ આ ત્રણેય ત્રિપુટીઓ લઈ અને વેપારીઓ જે છે, બજારના વેપારીઓ સાથે નાણાં ન પરત આપી નહીં અને ચીટિંગ કરેલ છે, જે બાબતે ગુનો દાખલ કરેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે.
આરોપીઓ કઈ રીતે આ સમગ્ર છેતરપિંડીને અંજામ આપતો?
આરોપીમાં જે મહેશ જે છે એ બજારની અંદર ખૂબ સારું નામ ધરાવે છે અને દલાલીનો ધંધો કરે છે. એટલે અ, બજારની અંદર જે વેપારીઓ હોય એ એમનો સરળતાથી વિશ્વાસ જીતી અને એમની સાથેના અન્ય બે આરોપીઓ છે એમને માલ બતાવી અને ચિઠ્ઠી ઉપર, જાંગડો ઉપર સહી કરી અને વિશ્વાસ કેળવી અને ઘણા બધા આરોપ અ, વ્યક્તિઓનું ચીટિંગ કરેલ છે. આ સિવાય પણ અ- અત્રે જે ફરિયાદ મળેલી છે એના સિવાય પણ કોઈ વ્યક્તિઓ સાથે આ ત્રિપુટીઓ દ્વારા કોઈ પણ પ્રકારનું અ, છેતરપિંડી કરવામાં આવી હોય તો અત્રે આવી અને પોતાનું નિવેદન આપી પોતાની ફરિયાદ આપી શકે છે, અ, જે બાબતે પણ જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલા સમયથી હીરા દલાલનું કામ કરતા હતા?
અ, લગભગ પચીસથી ત્રીસ વર્ષથી આ લોકો હીરા દલાલીનું કામ કરે છે અને પોતાની પણ ઓફિસ મહિધરપુરા અ, વિસ્તારની અંદર આવેલી છે.